અમરેલીની જનતાના મતોથી ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ જેવા કે ભરતભાઈ સુતરીયા, કૌશિકભાઈ વેકરિયા, જનકભાઈ તળાવિયા, સાવરકુંડલા ધારાસભ્ય કસવાલા, ધારી ખાંભા જેવી કાકડિયાજી, આ તમામે તમામને એક એવો પાવર પ્રજાએ આપ્યો છે જેનો સદુપયોગ કરવાની બદલે અત્યારે આ લોકો એ પાવરનો દુરુપયોગ કરી રહ્યા છે પ્રજાની સામે. ભરતભાઈ સુતરિયાએ એક જાહેર મંચ ઉપરથી જનતાને ધમકાવવાનો પ્રયત્ન કર્યો, કૌશિકભાઈના ગુણગાન ગાયા. એક દીકરી નહીં, હવે બે દીકરી અને પાંચ દીકરાઓની આ લડાઈ છે. તમે જે જનતાના મતથી જે પ્રતિનિધિત્વ તમને મળ્યું છે ભરતભાઈ સુતરિયા, તમે એનો દુરુપયોગ કર્યો છે અને હવે એ દુરુપયોગ તમને કેટલો ભારે પડશે એ આવનારો સમય નક્કી કરશે. પ્રજાના મતને તમે શું સમજો છો? પ્રજાના મતથી ચૂંટાઈ અને તમને એક જન જનપ્રતિનિધિ તરીકે પ્રજા તમને જોવા માગે છે, તમારી પાસેથી સારા કામોની અપેક્ષા કરવા રાખવામાં આવે છે અને એ જ જનતાને તમે જ્યારે ધમકાવો છો, શરમ આવવી જોઈએ, શરમ. એક દીકરી માટે કે કોઈ દીકરા માટે બોલવાનો તમારી પાસે સમય નથી.